Bhavnagar સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સચિન શર્માનું આજે વહેલી સવારે ભાવનગરના સનેસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તપાસમાં હતા, ત્યારે અચાનક તબિયત લથડતા દુઃખદ નિધન થયું છે. પ્રાથમિક માહિતી અનુસાર, PSI શર્મા ભાવનગરમાં એક બાતમીના આધારે તપાસ કરવા માટે આવ્યા હતા. તપાસ દરમિયાન જ તેમને છાતીમાં તીવ્ર દુખાવો ઉપડ્યો હતો અને તેઓ અચાનક બેભાન થઈ ગયા હતા. તેમને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું અવસાન થયું હતું. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, છાતીમાં દુખાવો વધવાને કારણે તેમને હાર્ટ એટેક આવ્યો હોવાની આશંકા છે, જેના કારણે તેમનું નિધન થયું છે. આ દુઃખદ ઘટનાથી પોલીસ બેડામાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, A2Z news, Bhavnagar.
આજ રોજ વહેલી સવારે સ્ટેટ મોનિટરિંગ સેલના PSI શ્રી શર્મા એક બાતમી આધારે કિયા ગાડીનો પીછો કરી રહ્યા હતા. એ દરમિયાન અમદાવાદથી ભાવનગર નારી ચોકડી બાજુ આવતી આ ગાડી કોઈ ડિવાઈડરથી યુ ટર્ન મારી ફરી અમદાવાદ તરફ વળેલી. આ ગાડીનો પીછો શ્રી શર્મા અને એમની સાથેની ટીમના માણસો કરી રહ્યા હતા. એ દરમિયાન માઢિયાથી અમદાવાદ તરફ જતા ઓવરબ્રિજના નીચેના ભાગે આ ગાડી વળેલી હતી. આગળની બાજુ કોઈ કારણસર ગાડી ઊભી રહી ગઈ અને બંધ પડેલી હતી. શ્રી શર્મા અને સાથેની ટીમના માણસો આરોપીને પકડવા જાય એ પહેલાં ગાડીમાં બેઠેલા બે આરોપીઓ ભાગી છૂટ્યા હતા, જેમાંનો પીછો કરી એક આરોપી અશોક બિશ્નોઈને પકડી લેવામાં આવેલો છે. આરોપી અને મુદ્દામાલ પકડી ગયા બાદ શ્રી શર્માને છાતી અને ખભાના ભાગે દુખાવો થયેલો હતો. સ્થાનિક ડૉક્ટરને બતાવી બ્લડ પ્રેશરની તકલીફ હોય એવું જણાઈ આવતા સાથેના પોલીસ કર્મચારી શ્રી શર્માને ભાવનગર ખાતેની બિમ્સ હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવેલા હતા. ભાવનગર જિલ્લાના પોલીસ અધિકારીઓ પણ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગયેલા હતા. આઈસીયુના ડૉક્ટર દ્વારા તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી. તમામ પ્રયત્નો કરવા છતાં પણ દુર્ભાગ્યવશ SMCના PSI શ્રી શર્માને ડૉક્ટર બચાવી ન શક્યા અને એમનું મૃત્યુ થયેલું છે.
ગાડીમાં કેટલો દારૂ હતો?
જ્યારે મુદ્દામાલને આરોપી પકડાયા એ દરમિયાન જ રેડિંગ ટીમના પીએસઆઈની તબિયત બગડતા તાત્કાલિક એ મુદ્દામાલની ગાડી અને આરોપી પોલીસ સ્ટેશન આપી અને સમગ્ર ટીમ અત્રે આવી ગયેલી છે. પ્રોહિબિશન બાબતે ગુનો દાખલની કાર્યવાહી હવે હાથ ધરવામાં આવશે.
ઝપાઝપી થઈ હતી.